ગુજરાતી અને હિન્દી ફિલ્મોના નાયક અને ખલનાયકની ભૂમિકા ભજવતા ફિરોજ ઈરાનીએ લોકસભા ચૂંટણીમાં ભારે મતદાન કરવા મતદારોને અપીલ કરી છે.
ગુજરાતને અને ભારતને સમૃદ્ધ બનાવવા માટે પણ આપણી કેસરિયા પાર્ટી એટલે કે ભાજપ સરકાર. મિત્રો, પહેલા મહાત્મા ગાંધી અને સરદાર પટેલ ગુજરાતથી થઈ ગયા અને હવે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને આપણા ગૃહપ્રધાન શ્રી અમિતભાઈ શાહ આવ્યા ત્યારથી પહેલા ગુજરાતમાં તોફાનો બંધ થયા, ગુજરાતનો વિકાસ થયો, ગુજરાત ખૂબ આગળ વધ્યું અને હવે આખું ભારત આગળ વધી રહ્યું છે. માટે મિત્રો, મારી તમને એક જ અરજ છે કે તમારો કિંમતી વોટ આપી અને ભાજપના દરેક ઉમેદવારોને જંગી વોટોથી જીતાડજો. પોતે પણ સુખી થજો અને તમારા પરિવારને પણ સુખી કરજો. જય જય ગરવી ગુજરાત.